તો અમદાવાદના સરસપુરની વાત કરી, હવે ચાણક્યપુરી વિસ્તારનો પણ માહોલ જોઈએ, પરિસ્થિતિ જોઈએ, ક્યાં કેવી પરિસ્થિતિ સર્જાય છે. ચાણક્યપુરીથી કારગિલ જતા રોડ પર પાણી ભરાઈ ગયા છે. વેજલપુર, જીવરાજ પાર્ક સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ભારે વરસાદને કારણે રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ચાણક્યપુરી વિસ્તારમાં પણ આ જ પ્રકારે સ્થિતિ જોવા મળી રહી છે. તો અમદાવાદનો એક પણ વિસ્તાર બાકાત નથી કે જ્યાં પાણી ન ભરાયા હોય. તમામ રસ્તાઓ વરસાદી પાણીમાં તરબોળ થઈ ગયા છે. જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પરંતુ જે રીતે બફારો અમદાવાદ વાસીઓ અનુભવી રહ્યા હતા છેલ્લા ત્રણ ચાર દિવસથી, તેમાંથી લોકોને રાહત મળી ગઈ છે. અવિરત વરસાદને કારણે વાતાવરણમાં હવે ઠંડક પ્રસરી ગઈ છે. બફારાથી લોકોને રાહત મળી છે, પરંતુ બીજી બાજુ મુશ્કેલી વેઠવાનો વારો ત્યારે આવ્યો છે કે અમદાવાદના એક પણ રસ્તાઓ એવા નથી જ્યાં પાણી ન ભરાયા હોય.
અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં અત્યારે અમે છીએ. ચાણક્યપુરી વિસ્તારની હાલત અમદાવાદમાં બે કલાક વરસાદ પડતાની સાથે આ થઈ છે. અમદાવાદની અંદર તમામ વિસ્તારમાં આ હાલત અત્યારથી જ જોવા મળી રહી છે, કારણ કે અમદાવાદની અંદર જ્યારે પણ એકાદ કલાક જેટલો વરસાદ પડે છે ત્યારે અમદાવાદીઓને આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. આજે વહેલી સવારથી અમદાવાદમાં જે રીતે મેઘરાજા મહેરબાન બન્યા છે અને ધીમે ધીમે મેઘરાજા જે છે તેનો પ્રકોપ વધતો હોય અને સતત વરસાદમાં વધારો થતાં અનેક સોસાયટીઓમાં, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અત્યારે અમદાવાદની અંદર જે પાણી ભરાયેલા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને આ વરસાદ છે તે ઓફિસ ટાઈમ એટલે કે સવારે નવથી અગિયાર દરમિયાન સતત વધ્યો છે અને જેને લઈને લોકોએ ઓફિસ જવામાં પણ હેરાનગતિનો સામનો કરવો પડ્યો છે. મહત્વની વાત છે કે અમદાવાદની અંદર હજુ પણ હવામાન વિભાગે આગાહી કરી છે કે આવનારા દિવસોમાં વરસાદ વધી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. કેમેરામેન સાગર રબારી સાથે જયંતિ ચૌધરી, Sandesh News, Ahmedabad.